નમસ્કાર, હું Dixita Viral Joshi. આજે હું મારા આ વિડીયોમાં સુરતમાં બનેલી અઠવાડિયા પહેલાંની એક ઘટના વિશે વાત કરીશ. એક એવી ઘટના જેને મને વિચારવા પર મજબૂર કરી, એક એવી ઘટના જેને મને વિડીયો બનાવવા પર મજબૂર કરી કે સુરતની આસપાસની એક ઘટના જ્યાં એક માતાએ પોતાની લાડકવાઈ દીકરીના લગ્ન લીધા. જાન આવી અને થોડીક વારમાં કંઈક એવું બન્યું કે જાન પાછી જતી રહી. પછી ગભરાયેલી દીકરીની માતા મદદ માટે પોલીસ સ્ટેશને ગઈ અને પછી જે થયું એ આ આખો ઘટનાક્રમ તમારે જાણવા જેવો છે. બસ આશા રાખું કે તમે મારો આ વિડીયો આખો જોશો અને જો તમને મારી વાત, મારો આ વિડીયો થોડો પણ ગમે, મારી વાતનું મહત્ત્વ સમજાય તો તેને શેર કરવાનું ન ભૂલતા. ફરી એકવાર આપ સૌને નમસ્કાર. હું Dixita Viral Joshi. આપણે માનીએ કે ન માનીએ પણ કડવું સત્ય તો એ જ છે કે આજના સમયમાં પણ મોટાભાગના પરિવારમાં દીકરી એક બોજ જ છે. દીકરી જ્યારે પરણીને સાસરે જાય ત્યાં તેના પતિ કે તેના પરિવાર માટે તે પગની જૂતી, કામ કરવાનું મશીન અથવા તો પછી છોકરા પેદા કરવાનું મશીન જ છે. આજે પણ ઘણા પરિવારો એવા છે જ્યાં દીકરીની, પત્નીની પોતાની કોઈ ઇમેજ કે ઓળખ નથી. આજે પણ ઘણી જગ્યાએ દીકરી કે સ્ત્રી ઈચ્છે તો ઘણું બધું છે પણ ના છૂટકે મન મારીને જીવે છે કે સમાજ શું વિચારશે, સમાજ શું કહેશે. આ બધી વાતો એટલે કરવી પડે કારણ કે ફરી એકવાર સમાજમાં દૂષણરૂપ કિસ્સો વાંચવામાં આવ્યો જે સુરતની આસપાસનો હતો કે એક ગરીબ માતાએ હોંશે હોંશે પોતાની દીકરીના લગ્ન લીધા. જાન આવી અને થોડીક જ ક્ષણમાં જાન પાછી ગઈ. કારણ માત્ર એટલું જ હતું કે જાનૈયાઓને લગ્ન પ્રસંગમાં જમવાનું ખૂટ્યું. બસ એક 50-100 રૂપિયાની જમવાની થાળી ખૂટી, એમાં તો એક દીકરીએ પોતાના અસ્તિત્વની લડાઈ લડવી પડી. એક માતાએ હાથ જોડવા પડ્યા અને પોલીસની મદદ લેવી પડી. પછી પોલીસ જ્યારે વચ્ચે પડીને વર પક્ષવાળાને સમજાવ્યા ત્યારે માંડ માંડ પોલીસ સ્ટેશનમાં લગ્ન સંપન્ન થયા. આ ઘટના વાંચીને મારું તો લોહી ઉકળી ઉઠ્યું. મારા મતે દોષી હતી દીકરીની માતા. હવે તમે કહેશો કે દીકરીની માતાનો શું વાંક? વાંક તો લોજિકલી જોવા જઈએ તો વરપક્ષનો ગણાય, જેણે સામાન્ય જમવા જેવી બાબતમાં દીકરી અને તેની માતા સાથે આ પ્રકારનો વ્યવહાર કર્યો. પણ મારા મતે તો દીકરીની માતાનો વાંક, કેમ કે તેની માતા મદદ માટે પોલીસ પાસે ગઈ અને પોલીસના વચ્ચે પડવાથી લગ્ન સંપન્ન થયા. દીકરીની માતાએ ફક્ત એટલું જ વિચારવાનું હતું કે જે વ્યક્તિ કે તેનો પરિવાર સામાન્ય જમવાનું ખૂટ્યું એ બાબતમાં જો એક પવિત્ર સંબંધનું સન્માન ન રાખી શકતો હોય, સમાજનું સન્માન ન રાખી શકતો હોય અને પોતાની ભાવિ પત્ની કે તેની માતાનું સન્માન ન જાળવી શકતો હોય, તો તે વ્યક્તિ કે તેનો પરિવાર ભવિષ્યમાં કોઈ બાબતે દીકરી સાથે કોઈ ખરાબ વ્યવહાર નહીં કરે એ વાતની શું ગેરંટી? જે વ્યક્તિ કે તેના પરિવારે સામાન્ય જમવા જેવી બાબતમાં જો છણકો કર્યો હોય, દીકરીના આત્મસન્માનને ઠેસ પહોંચાડી હોય, તો તેના ઉપર દીકરીનું આખું ભવિષ્ય કઈ રીતે વિશ્વાસ કરાય? મારા મતે તો દીકરીની માતાએ કોઈની પણ આગળ કગર્યા વગર છાતી ઠોકીને કડક નિર્ણય લેવાની જરૂર હતી, કારણ કે વાત પોતાની દીકરીના ભવિષ્યની હતી. કોઈ વ્યક્તિ ગરીબ કે મજબૂર પોતાના મનથી બને છે. જો વ્યક્તિ મનથી મજબૂત હોય તો કોઈની તાકાત નથી કે તેનો ફાયદો ઉઠાવી જાય. મારી આ વાત જો એક ટકો પણ સાચી લાગે તો મારા આ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. બાકી આ પ્રકારના સામાજિક દૂષણને, માનસિક વિકલાંગતાને દૂર કરવી જરૂરી બને છે.